Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ પંથકમાં બેવટા ગામમાં પરંપરાગત ધૂળેટી દિવસે ગેર નૃત્યની ઉજવણી. ભારતીય સંસ્કૃતિ સાચી ઓળખ એટલે આપણા પ્રાચીન લોકનૃત્ય. આધુનિક સમયમાં દેશ અને દુનિયાને પશ્ચિમ વાયરાના કેદ થઈ રહ્યા છે, ત્યારે આપણા લોકનૃત્યને પ્રાચીન સંસ્કૃતિ સાચવી છે. થરાદ તાલુકાના બેવટા ગામે ગ્રામજનો દ્વારા ધૂળેટી પર્વ નિમિત્તે પરંપરાગત ગેર નૃત્યનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગ ગામના પુરુષો હાથમાં ગેડીઓ નાની લાઠી લઈને ગરબારૂપી ગેર રમતા હતા. આ ગેરમાં યુવાનોને માંડીને વૃદ્ધો પણ બહોળી સંખ્યામાં જોડાયા હતા. થરાદ તાલુકાના બેવટા સહિત કેટલાક ગામોમાં પરંપરાગત ગેર નૃત્ય યોજાય છે. હોળી ધૂળેટીના દિવસે દરમિયાન ગેર નૃત્ય કરે છે. લાઠી સાથે પુરુષો દ્વારા કરવામાં આવતા આ ગેર નૃત્યએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ અંગે અગ્રણીએ જણાવ્યું હતું કે ગામમાં કેટલાક વર્ષોથી ગ્રામજનો દ્વારા ગામના ચોરે ધૂળેટી પર્વ રંગોત્સવ સાથે મેદાનમાં એકઠા થાય છે અને ગેડીઓ સાથે ગેર રમે છે. આ પ્રસંગે મહિલાઓને પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. શક્તિના સ્ત્રોત સમાન આ પ્રસંગે ગોળ ધાણી વેચવામાં આવે છે. આપણા લોકનૃત્ય અને લોક સાહિત્યના પ્રાચીન સંસ્કૃતિ સચવાયેલી છે. આજની આધુનિક સમયમાં પ્રાચીન સંસ્કૃતિ લોકનૃત્યને સાચવી રાખી છે. લોકનૃત્ય આપણી પ્રાચીન પરંપરા મીઠો રણકાતો ધબકારો છે. આ પર્વ પર આખું ગામ એક થઈ વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ ગેર લોકનૃત્ય રમી અસ્મિતા અને સંસ્કૃતિ સાચવી રહે છે. ધૂળેટીના દિવસે આજુબાજુ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે. ગ્રામજનોનો ઉત્સાહ વધારે છે. આ લોકનૃત્યને થરાદ, ધાનેરા, ડીસા વિસ્તારમાં રમવામાં આવે છે. પત્રકાર હમીરભાઈ રાજપૂત, થરાદ, Banaskantha.
અને અમારે હોળી ઉપર 4 દિવસ અગાઉથી અને 2 દિવસ હોળી ધૂળેટી સુધી અમારી અમે રમીએ છીએ. અને અમારી મારવાડી રાજપૂત સમાજ અને આખું અઢારે આલમ ભેગા રહી અને સાથ સહકારથી અમે સારું અને સારી રીતે રમીએ છીએ, હળીમળીને રહીએ છીએ. અને અમારા રાસ દોડિયા અમે એને ગેરિયા કહીએ છીએ. આ અમારી પરંપરા છે, આ વર્ષો પુરાણી છે અને અમે વર્ષોથી અમે આ હોળી ઉપર રમીએ જ છીએ અને સારું એમ એકદમ અમારું હળીમળી અને આખું ગામ છે અને ગામની સાથે સબ જાન પરિવાર જેમ અમે રહીએ છીએ અને સારી સુંદરતાથી અમારી હોળી જાય છે અને સારું સારું અમારું બધુંય પણ મૂર્તિઓ સારું.